सम्भवः। गाङ्गेयस्ताम्रचूडश्च ब्रह्मचारी शिखिध्वजः। तारकारी रुमापुत्रः क्रौञ्चारिश्च षडाननः। शब्दब्रह्मसमुद्रश्च सिद्धः सारस्वतो गुहः। सनत्कुमारो भगवान् भोगमोक्षफलप्रदः। सरजन्मा गणाधीशः पूर्वजो मुक्तिमार्गकृत्। सर्वागमप्रणेता च वाञ्छितार्थप्रदर्शनः। अष्टाविंशतिनामानि मदीयानीति यः पठेत्। प्रत्यूषे श्रद्धया युक्तो मूको वाचस्पतिर्भवेत्। महामन्त्रमयानीति मम नामानि कीर्तयेत्। महाप्रज्ञामवाप्नोति नात्र कार्या विचारणा। इति श्रीरुद्रयामले प्रज्ञाविवर्धनस्तोत्रं सम्पूर्णम्।
આમનો સ્તોત્ર છે. બધા જ રોગ દોષ પ્રત્યવાય એમની નિવૃત્તિ માટે અષ્ટાવિંશતિ નામાની મદીયાનીતિ યઃ પઠેત. ભગવાન સ્વામી મહાકાર્તિકેય જે પરમ યોદ્ધા છે, બાણાસુર તારકાસુરને મારવા માટે જેમનો વિશેષ અવતાર થયો, ક્રૌંચ પર્વત નિવાસી છે. ક્રૌંચારિશ્ચ ષડાનન, એ ભગવાન ક્રૌંચ પર્વત ઉપર રહે છે. એમનું જે 28 નામનું અનુષ્ઠાન કરે છે તેમને ઈચ્છા પૂર્તિ સંકલ્પ, જે ઈચ્છા કર્યા હોય એ, અને એમના ઘરમાં કોઈ પણ ગુંગો નથી થતો. મૂકો વાચસ્પતિર ભવેત, કોઈ ગુંગા હોય પણ એ સાધના આ મંત્ર દ્વારા, આ સ્તોત્ર દ્વારા, આ જપ દ્વારા એમની સંખ્યા છે એટલી સંખ્યા કરે તો એમના છોકરો મહાપ્રજ્ઞામાં વાપનોતિ નાત્ર કાર્ય વિચારણા. અહીંયા વિચારની કંઈ કારણ નથી, એ મહાપંડિત થઈ જાય, મહાજ્ઞાની થઈ જાય. આ મંત્રની સાધના આ બધા સાંભળ્યા. પરમ પવિત્ર મંત્રોની સાંભળવાથી, શ્લોકોની સાંભળવાથી આપણી જન્મ જન્માંતરોની જે પાપ હોય છે, જો આપણે બધા જીવન માટે, ભરણ પોષણ માટે તો કદાચ ખોટું બોલીને પણ કમાઈ લીધા હોય, પણ જો આવો ભૂદેવ આવે ને આપણને મંત્ર સંભળાવીને આપણે એમને સત્કાર કરીએ તો આપણા પાપો નાશ થાય અને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય.
એવું અનુભવીએ છીએ.